સામાન્ય સંજોગોમાં હું બ્લોગ બનાવતો નથી, પણ આજે એક અગત્યની વસ્તુ તમને બતાવવાની છે. આજે અમારા ગામની રચનામાં એક અગત્યની વસ્તુ તમને બતાવું, તમે જોતા જજો. ગામડાની અંદર દેશી ચકલી હોય છે અને ચકલીને બચાવવા માટેનું જ્યારે અભિયાન ચાલુ થયું ત્યારે અમારા યુવા ગ્રુપે નક્કી કર્યું કે નવરાત્રિની અંદર જે ઘેરે ઘેરે ગરબા મૂકે છે તે નવરાત્રિ પૂરી થઈ ગયા બાદ એ ગરબાને માતાજીના મંદિરે મૂકી આવવામાં આવે છે. એ ગરબાને યુવા ગ્રુપ અમારું એડોપ્ટ કરી અને આ રીતે છતની નીચે ટીંગાડી દેવામાં આવે છે, જેથી કરીને જો આ અમારું રામજી મંદિર છે, એની પાછળ શિવ મંદિર છે. એના વિશે હું ફરીને બ્લોગ બનાવીશ, હું તમને એ મંદિરની વિશેષતા અને બધું બતાવીશ. અમારા ગામની ત્રણ વિશેષતા છે. અમારા ગામમાં એક તો ફ્રીજ રિપેરિંગ અને જૂના ફ્રીજ, ટીવી રિપેરિંગ અને પથરીના પાણી માટે પ્રખ્યાત છે અમારું ગામ. પણ આજે મારે તમને વાત કરવાની છે ચકલીના માળાની. આ તો એ જે માતાજીના ગરબા માણસો નવ દિવસ પછી મૂકી આવે, પછી અમારું યુવા ગ્રુપ લાવીને આ રીતે છત નીચે સુરક્ષિત એને ટીંગાડી દેવામાં આવે છે, જેથી કોઈ જનાવરને મીંદડી કે કાંઈ પહોંચી ન શકે, એને તડકો ન લાગે અને ચોમાસામાં વરસાદ પણ ન લાગે. એ રીતે સુરક્ષિત જગ્યાએ ગરબાને ટીંગાડી દેવાનો હોય છે. બાકી બીજું કાંઈ કામ આપણે કરવાનું હોતું નથી. ચકલી એની મેળે એ માળો એડઅપ કરી લે છે. આ અમારા ગામનો ચબૂતરો સરસ મજાનો, માથે કબૂતર બેઠા છે અને કબૂતરને રહેવા માટે અંદર ઘર બનાવેલા છે, વચ્ચે પાણીનું પરબ ને ફરતી ચણ, એ રીતની ઉપર વ્યવસ્થા છે. અને નીચે આ રીતે અમે ગરબા બાંધી દીધા છે ચકલી માટે. એને સામેનું ઘર છે આ જેતાણીભાઈનું, એને એની છત નીચે પણ અમે લાગટ આ રીતે ગરબા બાંધી દીધા છે. અને એ બધા જ ગરબા ચકલી એડોપ્ટ કરીને માળો બનાવી નાખ્યો. એક પણ ગરબો કે કાંઈ ચકલી ઘર ખાલી નથી, બધા જ એડોપ્ટ કરી લીધેલા છે. અને ચકલીને ફૂલ સુરક્ષા મળે છે. એની અંદર વાતાવરણ પણ સારું, ગરમી નથી થતી, કાણા હોય છે ગરબાને એટલે હવા લાગી જાય છે અંદર, અને છતની નીચે હોવાથી વરસાદનું પાણી પણ એને નથી અડતું. અને આ એક વખત લગાડ્યા પછી કેટલાય વર્ષો સુધી રહેશે. ઓલું પૂઠાનું ઘર લગાડેલું હોય તો અમુક વર્ષે એ પૂઠું ફૂલી જાય, હવા લાગી જાય, ભેજ લાગી જાય, પણ આ ગરબાને કેટલાય વર્ષો સુધી કાંઈ થતું નથી. એટલે આ આઈડિયા અમારો તમને કેવો લાગ્યો એ તમે અમને બતાવજો, કોમેન્ટ કરજો. અને અમારા ગામની બીજી જે વિશેષતાઓ છે ને, અમારા ગામમાં સો એ સો ટકા બ્લોકેબલ રોડ છે અને એકો એક બજારમાં તમને બ્લોક જોવા મળશે અથવા તો આરસીસી, એટલે અંડરગ્રાઉન્ડ ગટર છે પાછી. એટલે આ તો ચોમાસું છે એટલે તમને થોડુંક પાણી જોવા મળે, બાકી અમારા ગામમાં બજારમાં ક્યાંય તમને પાણીનું ટીપું જોવા ન મળે. એટલે ચકલી માટે અમારે પરબ પણ આ રીતે બાંધવા પડે. હવે હું તમને અમારા ગામનું પાદર બતાવું.
આ છે અમારા ગામનું પાદર, જ્યાં બાકડા નાખેલા છે, ત્યાં યુવાનો બેઠા હોય છે. બાજુમાં દુકાન છે. આ અમારી બેહવાની જગ્યા છે. આ અમારો ક્રોઝવે છે અને સામે દેખાય એ હાઈવે છે, અમરેલી અમદાવાદ હાઈવે. આ અમારો ચેક ડેમ છે. આ ક્રોઝવેની ઉપર થઈને પાણી જતું હોય, આ ખૂટા ડૂબાઈ જાય એટલું પાણી આવે ચોમાસામાં. હવે આ અમરેલી અમદાવાદ હાઈવે છે અને અહીંયા અમારા ભાઈની, મારા મોટા ભાઈની દુકાન છે, બાપા સીતારામ પાન સેન્ટર. અહીં પણ મિત્રો અમે અહીંયા ગરબા લગાડી દીધા છે અને એ બધા જ ગરબા ચકલી એડોપ્ટ કરી લીધેલા છે. તમામ ગરબા અને આ ચકલી ઘરની અંદર ચકલીઓ રહેશે અને ખાવા માટેની વ્યવસ્થા. તો આ બ્લોગ મારો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.